પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં મહિલાઓનું યૌન ઉત્પીડન કરવાના આરોપી TMC નેતા શેખ શાહજહાંની પોલીસે ધરપકડ કરી છે. ગુરુવારે સવારે ઉત્તર 24 પરગણાના મીના ખાન વિસ્તારમાંથી તેની ધરપકડ કરવામાં આવી હતી. પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી હિંસા મામલે આરોપી શાહજહાં શેખની આજે સવારે ધરપકડ કરવામાં આવી છે, જે બાદ ભાજપની પ્રતિક્રિયા સામે આવી છે. ભાજપે TMC સરકારને ઘેરતા જણાવ્યું છે કે ભાજપ અને સંદેશખાલીની મહિલાઓએ બંગાળ સરકારને ઘૂંટણીએ લાવી દીધી અને મજબૂરીમાં શાહજહાં શેખની ધરપકડ કરવી પડી છે. સુકાંત મજમુદારે કહ્યું છે કે ભાજપના સતત આંદોલનના કારણે આ સરકારે શાહજહાં શેખની ધરપકડ કરવાની ફરજ પડી હતી. અગાઉ આ સરકારે પણ સ્વીકારતી ન હતી કે સંદેશખાલીમાં આવું કંઈક થયું છે. અમે પહેલેથી જ કહ્યું હતું કે આ સરકારને મજબૂર કરીશું, ઘૂંટણીએ લાવીશું કે તેઓ શેખ શાહજહાંની ધરપકડ કરવા માટે મજબૂર થઈ જાય. આજે ભાજપના આંદોલન અને સંદેશખાલીની માતા બહેનોના આંદોલનના કારણે જ સરકાર અને મમતા બેનર્જી શેખ શાહજહાંની ધરપકડ કરવા મજબૂર થઈ છે.
आंदोलन की वजह से ये सरकार बाध्य हुई शेख शाहजहां को गिरफ्तार करने के लिए। पहले से तो ये सरकार डिनायल मोड में था, एक्सेप्ट ही नहीं कर रहा था कि ऐसा कुछ हुआ है। तो हमने पहले से ही बोला था, मैंने पहले से ही बोला था कि सरकार को बाध्य करेंगे, घुटने पे ले आएंगे कि शेख शाहजहां को गिरफ्तार करने के लिए ये बाध्य हो जाएगी। आज हमारी आंदोलन की वजह से, भारतीय जनता पार्टी के आंदोलन की वजह से और संदेशखाली की माता बहनों की आंदोलन की वजह से सरकार बाध्य हुई है, ममता बनर्जी बाध्य हुई है शेख शाहजहां को।